ક્વેશ્ચન નંબર સાત, સલ્ફર માટે કઈ ઇલેક્ટ્રોન રચના સાચી છે? બેટા, સલ્ફર ઝેડ બરાબર સોળ છે. વન એસમાં ટુ ભરાશે પહેલા તો, પછી ટુ એસમાં ટુ ભરાશે બેટા, પછી ટુ પીમાં સિક્સ ભરાશે. જુઓ, અહીંયા દસ ઇલેક્ટ્રોન તમારા પત્યા બેટા. હવે બાકી કેટલા રહ્યા બેટા? તો હજુ છ બાકી છે. તો પહેલા થ્રી એસ ટુ અને હવે થ્રી પી, તો દસ ને બે, અહીંયા સુધી બાર ઇલેક્ટ્રોન પતી ગયા. હવે બેટા કુલ ચાર બાકી છે, તો આવી જશે બેટા થ્રી પીમાં ફોર. તો સાચો વિકલ્પ આવશે one S two, two S two, two P six, three S two, three P four. તો પહેલો સાચો છે બેટા. હવે જુઓ, હજુ ઉતાવળ નહીં કરવાની. બીજો વિકલ્પ જુઓ, ટુ પી સિક્સ પછી થ્રી એસ ટુ અને થ્રી પી ફાઈવ, તો આ તો ખોટું, સત્તર થઈ ગયા બેટા. જ્યારે ત્રીજું ઉદાહરણ જુઓ, જ્યારે બેટા આટલું કમ્પ્લીટ હોય છે તો એને દસ પરમાણુ ક્રમાંક વાળો નિયોન કમ્પ્લીટ પણ કહી શકીએ છીએ, અને થ્રી એસ ટુ અને થ્રી પી ફોર. તો તમે જોઈ શકો છો કે ત્રીજો વિકલ્પ પણ સાચો છે. આમ અહીં ઓપ્શન નંબર ચાર, વિકલ્પ નંબર એક અને ત્રણ એ બંને સાચા છે. ક્લિયર છે બેટા? તો એક અને ત્રણ બંને સાચા આવશે.